જ્યારે જ્યારે ડેવલપમેન્ટ આવે એટલે બીજા બધાનું તૂટતું હોય ત્યાં સુધી વાંધો ના આવે આપણને, પણ જ્યારે આપણું તોડવાનું આવે ત્યારે પછી આપણને કહે હા તો આ બધું ના ચાલે, આ લોકો તો હારા નકામા છે તોડવામાં. એટલે ભાઈ અત્યાર સુધી આટલા બધાનું તોડીને આવ્યા ત્યાં સુધી તને વાંધો ના આવ્યો અને હવે તને આજે આ દેખાયું. એટલે રહેવાનું થોડું ઘણું જ્યારે પોતાના ઉપર આવે ત્યારે થોડી તકલીફ પડે, પણ ક્યાંય ખોટી રીતે કોઈને હેરાનગતિ કરવાની અમારી પણ માનસિકતા ના હોય કે રોડ જ છે અને રોડ જ ડેવલપ કરવો છે. આપણે કોઈની જગ્યા જે બિઝનેસમેન હોય કે કોઈની દુકાન હોય તો એની આગળની કોઈ જગ્યાએ એમની આપણે નથી જોઈતી, પણ વધારાનું અત્યાર સુધી વાપરતા હતા તો ભલે વાપરતા હતા, એમાં અમને કોઈ તકલીફ નથી, અમને આનંદ જ છે, ભલે વાપર્યું તમે કમાયા તો આનંદની વાત છે. પણ હવે જ્યારે જરૂર પડી છે, લોકોની જરૂરિયાત ઊભી થઈ છે, લોકો માટે કરી રહ્યા છે, ત્યારે એ વસ્તુ સહજતાથી બધા પાછી આપીને સારું ડેવલપમેન્ટમાં આપ સૌ સાથ પુરાવો.